વિધિથી જોડાયા હતા આ સમારોહ શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ મંદિરના પટાંગણમાં યોજાયો હતો આ સમારોહમાં હિન્દુ સમાજના પણ નવ દંપતિઓ પણ જોડાતા અને મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો કાર્યકરોએ ઉપસ્થિત રહીને દુલા દુલ્હનો તથા તેમના પરિવારજનોને નિકાની મુબારકબાદી પાઠવી હતી તે જ રીતે હિન્દુ સમાજના નવ દંપતીઓનું લગ્નજીવન પણ સુખમય અને શાંતિમય પસાર થાય તે માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા બચવા અનુરોધ કર્યો હતો તેમજ હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકોને વ્યસન મુક્ત બનવા હાકલ કરી હતી અને સમાજને શિક્ષિત બનાવવા પણ સૂચનો પણ કર્યા હતા આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ કસબા અંજુમને ઇસ્લામના પૂર્વ પ્રમુખ તોફીકભાઈ શેખ પૂર્વનગર સેવક કાળુભાઈ બેલીમ લીલાપીર દરગાહ શરીફના ખાદિમ ફારૂક બાપુ ડેરૈયા સમૂહ શાદી આયોજન કમિટીના પ્રમુખ ગફારભાઈ જબારભાઈ શેખ હુસેન સરવૈયા સોહેલભાઈ સાણોદરવાળા શીતળા માતાના મંદિરવાળા વાસુકાકા દેવેન્દ્રભાઈ રાઠોડી વિજયભાઈ જાધવ સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અનવર લક્ષ્મીધર એસ ડી ન્યૂઝ ગુજરાતી ભાવનગર